આવતીકાલથી વિક્રમ સંવત 2082ની થઈ રહી છે શરૂઆત. ત્યારે નવા વર્ષમાં દરેક લોકોની એવી ઈચ્છા હોય છે કે આવનારું વર્ષ કેવું રહે, ક્યાં થશે લાભ અને કઈ કઈ બાબતોનું રાખવું ધ્યાન. ત્યારે આજે જાણીએ કે આવનારું વર્ષ રાશિ ચક્રની પ્રથમ ત્રણ રાશિ એટલે કે મેષ, વૃષભ અને મિથુન રાશિ માટે કેવું પસાર થશે. આ વિશેની માહિતી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમં જ્યોતિખાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું તમને જણાવીશ રાશિ ભવિષ્ય. કેમ કે જ્યારે નવા વર્ષની શરૂઆત થાય ત્યારે દરેક લોકોના મનમાં એક પ્રશ્ન આવે કે શાસ્ત્રીજી, મારું વર્ષ કેવું જશે, આ વર્ષની અંદર મને આર્થિક લાભ કેવા થશે, દાંપત્ય જીવન કેવું રહેશે, નોકરી વ્યવસાયમાં કેવું રહેશે, આરોગ્ય સંતાન સુખ કેવું રહેશે, દેશ વિદેશની યાત્રા કેવી રહેશે. ઘણા બધા લોકોને પ્રશ્ન થાય કે મારું ભવિષ્ય કેવું રહેશે. તો તમામ લોકોને ધ્યાનમાં રાખીને હવે અમે અમારો જે કાર્યક્રમ જે છે Bhakti Sandesh કાર્યક્રમ, એની અંદર જ્યોતિષનો વિષય એટલે કે રાશિ ભવિષ્ય અમે કહેવાના છીએ. તો વાત કરીએ રાશિ ચક્રની પહેલી રાશિ જેનું નામ છે મેષ રાશિ. મેષ રાશિના ત્રણ અક્ષર અ, લ અને ઈ. તો અત્યારે હાલ વર્તમાન જે ગ્રહોની ચાલ છે એમાં અત્યારે હાલ દેવગુરુ બૃહસ્પતિ મિથુન રાશિમાં છે અને આગળ જતા દેવગુરુ બૃહસ્પતિ જુલાઈ મહિના બાદ રાશિ પરિવર્તન કરશે ત્યારે થશે કર્ક રાશિમાં જશે. અત્યારે હાલ શનિ મહારાજ મીન રાશિમાં છે અને રાહુ મહારાજ કુંભ રાશિમાં છે. તો આ ત્રણ ગ્રહો સૌથી વધારે આખા વર્ષ દરમિયાન અસર કરતા હોય છે. તો મેષ રાશિ માટે એવું કહેવાય છે કે શનિ મહારાજ પોતાની રાશિથી બારમે છે. તો શનિ મહારાજ તમારી રાશિથી બારમે હોય તો એનું શું ફળ મળે, દેવગુરુ બૃહસ્પતિ તમને કેવું રિઝલ્ટ આપશે અને રાહુ મહારાજ કેવું રિઝલ્ટ આપશે, તો એના ઉપર આપણે વાત કરીશું. તો દેવગુરુ પહેલાં તો શનિ મહારાજની વાત કરીએ તો મેષ રાશિવાળા વ્યક્તિઓને કહી દઉં કે તમે અત્યારે હાલ શનિ મહારાજની પનોતીમાં છો. તમારી રાશિ ઉપર શનિ મહારાજની પનોતી ચાલે છે. તમારી રાશિથી અત્યારે હાલ શનિ મહારાજ બારમે ચાલે છે, જેથી નિષ્ફળતા તમને નવા વર્ષની અંદર નિષ્ફળતા મળી શકે. મતલબ કે ઘણી વખત આપણને એવું લાગે કે આપણે મહેનત કરીએ છીએ અને આપણને સફળતા નથી મળતી. મહેનત તમારી ઓકે હોય પણ એ સમય સારો ન હોય તો આગળ જતાં એ મહેનત રંગ લાવતી હોય છે. તો અત્યારે હાલ જે નવા વર્ષની શરૂઆત થઈ છે તો એમાં હું કહી દઈશ, તમારી મહેનત તમને વધારે માંગશે, કામ રિઝલ્ટ ઓછું મળશે પણ મહેનત તમારે વધારે કરવાની જરૂર રહેશે. શનિ મહારાજની પનોતી છે એટલે માનસિક ચિંતાઓ તમને સતાવે, કૌટુંબિક કુટુંબના પ્રશ્નો ઉદ્ભવિત થાય, કુટુંબની થોડી તકલીફ તમને સમસ્યાઓ તમને અહીંયા મતલબ કુટુંબથી તકલીફ રહે તમને, પણ એ વખતે કુટુંબને સાથ સહકાર તમારે પણ આપવાનો રહેશે. સાથે સાથે ગુરુ મહારાજની વાત કરીએ, ગુરુ અને રાહુ મહારાજ તમારી જન્મકુંડલીથી તમારી રાશિથી જોવા જાય તો એકંદરે શુભ પરિણામ આપે છે. મતલબ કે શનિ મહારાજ તમને અશુભ પરિણામ આપે છે, પણ રાહુ અને બૃહસ્પતિ તમારા માટે શુભ ફલ આપે છે. કેમ કે તમારી રાશિથી જોવા જાય તો દેવગુરુ બૃહસ્પતિ મિથુનમાં છે, એટલે કે અત્યારે હાલ ચોથે છે. તો અહીંયા દેવગુરુ અને રાહુ મહારાજ દ્વારા નવ વર્ષની અંદર જો ધનને લઈને વાત કરતા હોય આર્થિક રીતે, તો એકંદરે આ બે ગ્રહો તમને સારું લાભ આપવાના છે. ખાલી શનિ મહારાજ તમને કષ્ટ આપશે, શનિ મહારાજ તમને ચિંતા કરાવશે અને નિષ્ફળતા, કામની અંદર મહેનત વધારે માંગશે, પણ એ મહેનતનો લાભ બૃહસ્પતિ પણ તમને આપશે. મતલબ મહેનત વધારે માંગશે પણ કરવાની જરૂર છે, જેથી તમને લાભ જોવા મળે. સાથે સાથે એવું કહેવાય છે કે તમારે કઈ વાતનું ધ્યાન રાખવાનું, કોઈ વ્યક્તિ ઉપર વધારે મહેરબાન થવાની જરૂર નથી, કોઈની ઉપર વધારે દયા બતાવવાની જરૂર નથી. કેમ કે અહીંયા તમે બારમે શનિ હોય તો ઘણી વખત આપણે આપેલું ધન કોઈ આપણે મહેનત કરી કમાયા હોય, કોઈને આપીએ અને આપણા મન પાછું આવી જાય, પણ ઘણી વખત બારમે શનિ હોય એટલે એ દરમિયાન આપણે આવે નહીં, જેનાથી આપણા કામ રોકાઈ જાય છે, એનું ધ્યાન રાખવાનું. માન પ્રતિષ્ઠામાં દેવગુરુ બૃહસ્પતિની કૃપાથી માન પ્રતિષ્ઠામાં તમને વધારો જોવા મળે. સાથે સાથે નોકરી જે લોકો કરતા હોય એ લોકોને ફેરબદલીના સારા યોગ પણ બનશે. તમારે કઈ વાતનું ધ્યાન રાખવાનું, વાદ વિવાદથી દૂર રહેવો. બને ત્યાં સુધી બારમે શનિ છે એટલે કોઈની સાથે વાદ વિવાદ ન કરવો, ઝઘડા ન કરો, વગર ફોકટનો સમય મતલબ તમારો સમય વિવાદ અને કોઈની બીજી ચર્ચામાં કાઢ્યા કરતાં તમારે તમારા કામ કાર્યક્ષેત્ર ઉપર ધ્યાન આપવું જરૂર છે. કોઈને ધન ના આપવું. અને સાથે સાથે શનિ મહારાજ એવું કહેવાય છે કે બારમે શનિ હોવાથી બારમું સ્થાનને વ્યય કહેવામાં આવે છે, બારમું સ્થાનને કોર્ટ કચેરી પણ કહેવામાં આવે છે, બારમું સ્થાનને પતિ પત્નીના રિલેશન પણ કહેવામાં આવે છે. તો બને ત્યાં સુધી બીજું ધ્યાન રાખવાનું છે, પતિ પત્નીના સંબંધો મધુર હશે, પણ આ દરમિયાન કદાચ કોઈ ખટપટ થાય તો મન મોટું રાખીને ચાલવું, એમાં નાની નાની વાતમાં વિવાદ તમારે પતિ પત્નીમાં ન કરવો. બીજા નંબરની વસ્તુ, વડીલો પાર્જિત જે મિલકત હશે જેનો વિવાદ કદાચ ચાલુ હશે તો એનો અંત આવી શકે છે. લગ્ન વાંચકો જે લોકોની લગ્નની અપેક્ષા હોય એ લોકો માટે શુભ સમય છે. કોર્ટ કચેરીમાં થોડી તકલીફ પડે પણ એકંદરે સારું રહે. જૂના કેસો ચાલતા હોય તો એમાં થોડો સમય પણ માંગશે. આરોગ્યનું તમારે ધ્યાન રાખવાનું. ધાર્મિક યાત્રાઓ તમારી સારી થશે. સંતાન સુખ સારું મળશે. વિદ્યાર્થીઓની વાત કરીએ તો વિદ્યાર્થીઓને બહાર જવાના જે અપેક્ષા હોય, વિદેશ જવાની અપેક્ષા હોય તો એ લોકોનો સંકલ્પ અહીંયા પૂર્ણ થશે, મતલબ ઈચ્છાઓની પૂર્તિ થઈ શકે છે. મહિલાઓ માટે પણ આ વર્ષ એકંદરે સારું છે. નોકરી વ્યવસાયમાં સારી મહિલાઓને પણ તક મળવાની છે. અને ખાસ કરીને સરકારી સહાય અથવા સરકારી લોન પણ બહેનોને પ્રાપ્ત થઈ શકે. અહીંયા મેષ રાશિના જાતકોએ શું કરવાનું છે? મેષ રાશિના જાતકોએ શનિમાં જીવતો શનિનો રત્ન તમે વચ્ચેની આંગળીમાં ધારણ કરી શકો, શનિવારના ઉપવાસ કરી શકો છો. તો આ હતું મેષ રાશિનું રાશિ ભવિષ્ય. વાત કરીએ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ રાશિ. વૃષભ રાશિના ત્રણ અક્ષર બ અને ઉ. તો વૃષભ રાશિ માટે એવું કહેવાય છે કે 11મે શનિ, બીજે ગુરુ અને જૂન મહિના બાદ ત્રીજે ગુરુ થશે અને 10મે રાહુ છે. તો વૃષભ રાશિ માટે લાભ એવું કહેવાય કે સ્થાન 10મે 11મે શનિ છે. 11મે શનિ એટલે એવું કહેવાય છે કે લાભ આપે, લાભ સ્થાનમાં શનિ મહારાજ બિરાજમાન. તો અહીંયા આવકમાં વધારો થઈ શકે, પ્રમોશન થઈ શકે, રોકાયેલું ધન પાછું આવી શકે. કોઈની સાથે તમે માંગતા હોય અને આપતા ના હોય તો આ દરમિયાન આ વર્ષની અંદર મતલબ ગયેલું ધન પણ પાછું પ્રાપ્ત થઈ શકે અને મહેનત પણ તમારી રંગ લાવી શકે છે. સાથે સાથે બદલી અને પ્રમોશનના પણ યોગ બને છે. ધ્યાન રાખવાનું છે દસમે રાહુ છે. દસમે રાહુ એટલે નોકરી અને વ્યવસાયની વાત કરીએ તો દસમે રાહુ હોય એ વ્યક્તિને મહેનત બહુ માગે છે, મતલબ કે એ સમયની અંદર યથાર્થ મહેનત માગે છે. લાભ પણ એટલો જ છે પણ મહેનત પણ સામે એટલી વધશે. તો તમારે હંમેશા કામ, કાર્યક્ષેત્ર, નોકરી, વ્યવસાયમાં સમયસર પહોંચવાનું રહેશે. જો તમે નોકરી કરતા હોય અને તમારું પ્રમોશન થશે, ઇન્કમ વધશે, પણ નોકરીમાં જો તમે ટાઈમને નહીં માન આપો અથવા લેટ પહોંચશો અથવા સમય પ્રમાણે તમારી નોકરીથી વહેલા તમે નીકળી જશો તો ક્યાંક નોકરી પણ તમારી છૂટી શકે છે. કેમ કે દસમે રાહુ છે એટલે ત્યાં નોકરી સ્થાનમાં વિવાદ પણ થઈ શકે. તો તમારે અમુક બાબતોનું ધ્યાન રાખવાનું છે, ઈમાનદારીથી કામ કરવું, સાથે સમયસર તમારે તમારું કાર્યને પૂર્ણ કરવું. વ્યવસાય હોય તો વ્યવસાયમાં પણ જે સમય હોય પ્રોપર સમય પ્રમાણે ધંધા ઉપર તમારે જવું જરૂરી છે, વ્યવસાયમાં ધ્યાન આપવું જરૂરી છે. હવે વાત કરીએ વાહન, જમીન, મકાનની. તો જમીન મકાન માટે એવું કહેવાય છે કે વૃષભ રાશિ માટે ખરીદવા માટે એક સારી તક છે. 9 વર્ષમાં જમીન, મકાન, ઘર, ફ્લેટ વગેરે તમને સારું પ્રાપ્ત થઈ શકે. આરોગ્યનું તમારે પણ ધ્યાન રાખવાનું છે. દાંપત્ય જીવનની વાત કરીએ તો દાંપત્ય જીવનમાં પણ સારું સુખ પ્રાપ્ત થઈ શકે. જૂના કેસો તમારા જે કંઈ ચાલતા હોય એના પ્રશ્નો પણ હલ થઈ શકે છે. સંતાન સુખ, વૃષભ રાશિવાળા વ્યક્તિને સંતાન સુખ પણ પ્રાપ્ત થાય. જેના લગ્ન નથી થયા એ લોકોના લગ્ન યોગ બની શકે અને લગ્ન બાદ સંતાનનું સુખ પણ પ્રાપ્ત થઈ શકે. વિદ્યાર્થીઓ માટે પણ અભ્યાસ ક્ષેત્રે એકંદરે શુભ પરિણામ પ્રાપ્ત થઈ શકે છે. જે લોકો વિદ્યાર્થી અવસ્થામાં જે લોકો ભણી ચૂક્યા છે એ લોકોને સારી નોકરીના પણ યોગ અહીંયા પ્રાપ્ત થશે. મહિલાની વાત કરીએ તો એવું કહેવાય છે કે વૃષભ રાશિના જે બહેનો છે એમના માટે પણ આ વર્ષ શુભ પરિણામ આપી શકે છે. બહેનોને પણ આવકમાં વધારો થશે. નોકરી કરનાર બહેનોને પણ સારી એક પ્રગતિ થઈ શકે. બિઝનેસ કરનાર વ્યક્તિને પણ સારો બિઝનેસમાં સારો ગ્રોથ જોવા મળી શકે. બહેનોને ખાલી વાત એક વાતનું ધ્યાન રાખવાનું, તમારે કોઈ પણ વ્યક્તિની કોઈની લાગણીમાં કે છેતરમણીમાં તમારે આવવાનું નથી, કોઈની વાતમાં બહુ વધારે આવવાનું નથી, ધ્યાન રાખવાની જરૂરિયાત છે. સાથે સાથે એવું કહેવાય છે કે વૃષભ રાશિના જાતકોએ કયો ઉપાય કરવો? વૃષભ રાશિના જાતકોએ રાહુ મહારાજનો ઉપાય કરી શકાય. રાહુ મહારાજનો રત્ન પહેરવાનો છે અને નોકરી વ્યવસાયમાં વિવાદથી દૂર રહેવાનું છે. સાથે સાથે ઓમ રાહવે નમઃ, ઓમ રાહવે નમઃ દર બુધવારના દિવસે એક માલા પણ કરી શકો છો. મિથુન રાશિની વાત કરીએ, રાશિ ચક્રની ત્રીજી રાશિ જેનું નામ છે મિથુન રાશિ. મિથુન રાશિ એટલે ક, છ અને ઘ અક્ષર. મિથુન રાશિ માટે એવું કહેવાય છે કે તમારા માટે સમય થોડો વિપરીત જોવા મળશે. કેમ કે દસમે શનિ મનને અશાંત કરે. દેવગુરુ બૃહસ્પતિ એવું કહેવાય છે કે દેવગુરુ બૃહસ્પતિ અહીંયા તમને જૂન મહિના બાદ તમને ગુરુ રાહુ, જૂન મહિના બાદ દેવગુરુ બૃહસ્પતિ તમને લાભ આપી શકે, પણ રાહુ મહારાજ તમારી રાશિથી ત્રીજે છે, જેથી ક્લેશ કંકાસથી બચવું. તો મિથુન રાશિવાળા વ્યક્તિ આમ જોવા જાય તો બહુ હોશિયાર હોય છે, બુદ્ધિજીવી હોય છે, પોતાના દિમાગ દ્વારા અને પોતાની મહેનત દ્વારા એ કાર્યક્ષેત્રમાં પ્રગતિ કરનાર વ્યક્તિ હોય છે. પરંતુ નવા વર્ષની અંદર મિથુન રાશિવાળા વ્યક્તિને થોડી સંઘર્ષ માંગશે, મહેનત વધારે માંગશે. નવમે રાહુ છે એટલે એવું કહેવાય છે કે નવમે રાહુ હોય તો એ દરમિયાન મિથુન રાશિના જાતકોએ કિસ્મત તમને સાથ ના આપે તો ઘણી વખત ભાગ્ય ઉપર જો તમે બિરાજમાન, ઘણા લોકો નસીબથી ચાલતા હોય છે, તો નસીબ સાથ ના આપે તો મહેનતનું પ્રમાણ વધારી દેવું, એટલે નસીબ તમને આ દરમિયાન થોડું ઓછું લાભ આપશે. ઘર પરિવાર અને વ્યવસાયની અંદર જોવા જઈએ તો એનો માહોલ, ઘર પરિવાર અને વ્યવસાયનો માહોલ ખરાબ ના થાય, તમારા બોલવાથી ઘર પરિવારમાં કોઈને મન દુભાય નહીં એ બાબતનું ધ્યાન રાખવાનું છે. સાથે સાથે એવું કહેવાય છે કે દેવગુરુ બૃહસ્પતિ તમારી રાશિથી ધન રાશિમાં છે, મતલબ બીજે છે, તો એકંદરે બૃહસ્પતિની કૃપા તમને પ્રાપ્ત થવાની છે. કેમ કે દેવગુરુ બૃહસ્પતિ તમને આર્થિક લાભ એકંદરે આપશે, પણ સામે બે ગ્રહો તમારા નબળા છે એ ધ્યાનમાં રાખવાનું. એક ગ્રહ તમને ફાયદો આપે છે, ધનનું આગમન એ તમને બૃહસ્પતિ આપશે. જમીન મકાનની ખરીદી કરવી હોય તો એકંદરે તમે કરી શકો, પણ છેતરામણી અથવા વિવાદ ન થાય એનું ધ્યાન રાખવાનું છે. પણ યોગ બનશે. લગ્ન જીવન, જે લોકોને લગ્ન કરવાની અપેક્ષા હોય એ લોકોને જીવનસાથીની પ્રાપ્તિ થાય છે. તમને મિથુન રાશિવાળા વ્યક્તિઓને ખાસ કરીને પ્રવાસ, યાત્રા અને ધાર્મિક કાર્ય નવા વર્ષમાં એકંદરે સારા જોવા મળે. 18 નવેમ્બરથી 12 જૂન સુધીનો સમય જે છે જેમાં નાણાકીય થોડી ભીડ તમને એ દરમિયાન જોવા મળે. જે લોકોના લગ્ન થઈ ગયા હોય એ લોકોને સંતાનની અપેક્ષા હોય તો એ લોકોને આ વર્ષમાં સંતાનનું સુખ પણ પ્રાપ્ત થઈ શકે.
સાથે સાથે વિદ્યાર્થીઓ માટે એવું કહેવાય છે કે વિદ્યાર્થીઓ માટે સારો અભ્યાસ એ લોકોને પ્રાપ્ત થશે. જે લોકોના બાળકો વિદેશની અંદર હશે તો એ લોકોને વિદેશથી રહેનારા બાળકોને પણ એના મા બાપને સાથ અને સહકાર અહીંયા પ્રાપ્ત થશે. સાથે સાથે મહિલાઓની વાત કરીએ તો મિથુન રાશિના જે બહેનો છે એ લોકો માટે એકંદરે આ વર્ષમાં 65% આ વર્ષની અંદર તમારું એકંદરે કે જોવા જઈએ તો 65% સારું છે આ વર્ષ. પણ તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે તો બહેનોએ ખાસ કરીને આરોગ્યનું ધ્યાન રાખવાનું રહેશે. તમારું આરોગ્ય અને સાથે સાથે જો નાના બાળકો હોય તો નાના બાળકોનું સ્વાસ્થ્યને લઈને પણ તમારે થોડું ધ્યાન રાખવાનું રહેશે. નોકરી વ્યવસાય કરનાર બહેનોને પણ એકંદરે સફળતા તમને પ્રાપ્ત થશે, પણ જોઈએ એવું પરિણામ નહીં મળે, પરંતુ એકંદરે થોડું આ વર્ષ તમારા માટે સારું છે. રહી વાત કે બહેનોએ આ વર્ષમાં અને પુરુષોએ આ વર્ષમાં ઉપાય શું કરવા? નવા વર્ષમાં શનિ મહારાજનો ઉપાય કરવાનો છે, કેમ કે શનિ મહારાજની અહીંયા શનિ અને રાહુ બે ગ્રહો થોડા કષ્ટદાયક બનશે, જેના માટે નિત્ય એટલે કે રોજ ઓમ શનિશ્ચરાય નમઃ, ઓમ શનિશ્ચરાય નમઃ મંત્રનો માળા કરી શકો અને સાથે સાથે ઓમ રાહવે નમઃ, ઓમ રાહવે નમઃ એનો તમે મંત્ર જાપ કરી શકો. રહી વાત રત્ન ધારણ કરવા હોય તો શનિ અને રાહુ મહારાજના રત્ન નવ વર્ષ દરમિયાન તમે ધારણ કરી શકો છો, જેથી શનિ મહારાજ અને રાહુ મહારાજની તમને કૃપા પ્રાપ્ત થાય. બુધવારના દિવસે શક્ય હોય તો બુધવારના દિવસે જે ગરીબ હોય તો એ લોકોને તમે ભોજન પણ કરાવી શકો છો, કેમ કે બુધવારના દિવસે ખવડાવવાથી રાહુ મહારાજની કૃપા મળે છે. અને શનિવારના દિવસે તમે ભોજન કરાવો છો કોઈ ગરીબને તો એનાથી શનિદેવની કૃપા તમને પ્રાપ્ત થાય છે. ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર હું એટલે કે આવતીકાલે કર્ક, સિંહ અને કન્યાનું રાશિ ભવિષ્ય કહેવાનું છું, પણ જે લોકોની રાશિ ભવિષ્ય બતાવીશ સંપૂર્ણ રીતે આરોગ્યની વાત હોય કે ધનની વાત હોય કે સંતાનની વાત હોય, લગ્નની વાત હોય, તમામ વસ્તુને ધ્યાનમાં રાખીને શ્રેષ્ઠ રાશિ ભવિષ્ય મેં કર્યું છે. તો ભક્તિ સંદેશ કાર્યક્રમને આપ સદૈવ નિહાળતા રહેજો. દર્શક મિત્રો, મને આપી દો રજા. જય ભગવાન.